નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
બપોર સુધી અમને હલાવવું પડે. જોઈ લો મિત્ર, બસ ડેપોનું કામકાજ આજે 29 તારીખે પૂર્ણાવતી છે, પણ આજ સવારથી જ બસો ડેપોની બધી કામગીરી બંધ કરવામાં આવી દેલ છે. મેળામાં આપ જોઈ શકો છો, અઢળક પબ્લિક હોવા છતાં પબ્લિકને આજના દિવસે તકલીફ પડશે તેવું લાગી રહ્યું છે. સુરેન્દ્રનગર બસ ડેપોમાં અત્યારથી જ હવે સંકલો થઈ રહ્યો છે. હવે એક પણ બસ નહીં આવે તેવું જણાવી રહ્યા છે. આ બધા બસ ડેપોના બધા અધિકારીઓ બધા રવાના થઈ ગયા છે કે હવે બધા એકે બસ આવવાની નથી હવે.